તો સાબરકાંઠાના હિંમતનગર હાઈવે પર ફરી હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. હિંમતનગર પાસે આવેલા મોતીપુરા જીઆઈડીસી પાસે બેફામ કાર ચાલકે એક એક્ટિવા અને બાઇકને ટક્કર મારતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું, જ્યારે અન્ય ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. અકસ્માતની ઘટનાની જાણકારી મળતા જ તમામ ઘાયલોને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા. પોલીસે હિટ એન્ડ રનની ઘટનાને લઈને કાર ચાલકને ઝડપી લેવા તપાસ હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે. સંદીપ, હિંમતનગર પાસે આવેલા મોતીપુરા જીઆઈડીસી પાસે આ હિટ એન્ડ રનની ઘટના મળી રહી છે અને શું વિગતો આ અંગે મળી રહી છે?
દીપિકા, હાલ જે ઉદયપુર અમદાવાદ જે નેશનલ હાઈવે 48 છે તેમાં હિટ એન્ડ રનની ઘટના છે તે ગત રાત્રે બની હતી. હિંમતનગર નેશનલ હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના બનતા જે મોતીપુરા જીઆઈડીસી છે તેમાં બેફામ કાર ચાલકે બાઇક અને એક્ટિવા ચાલકને અડફેટ લીધા હતા, જેમાં ચાર લોકો જે સવાર હતા તેમાંથી એક જે બાઇક ચાલક છે તેનું ઘટના સ્થળે મોત થયું હતું. અન્ય જે ચાર લોકો છે તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને લઈને 108 દ્વારા તેને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા અને તેને ઈજાઓ થતા તેને સારવાર પણ અપાઈ હતી. હાલ નોંધનીય છે કે જે પ્રમાણે આ અકસ્માત જે છે તે દિન પ્રતિદિન વધી રહ્યા છે અને બેફામ કાર ચાલકે જે બાઇક ચાલક અને એક્ટિવા ચાલકને અડફેટ લેતા ગંભીર રીતે ઘાયલ થયા છે અને ત્યારે એ ડિવિઝન પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી.
જી, આભાર સંદીપ, વિગત આપવા બદલ.